Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ દસનામ ગોસ્વામી સમાજ ટ્રસ્ટ આયોજન તૃતીય સ્નેહમિલન કાર્યક્રમમાં વધારે સમાજના હોદ્દેદારો નહીં, કાર્યકરો અને મારી બાજુમાં બેઠેલા વડીલ જે નરેન્દ્ર ભગવાન ગીરી સમૂહ લગ્નની અંદર કાર્ય કરી રહ્યા છે. આટલી બધી ઉંમર હોવા છતાં પણ તેઓ અવિરત એક સમાજને પોતાનો લાભ આપી રહ્યા છે, આર્થિક રીતે પણ, સામાજિક રીતે, અને સમયનું દાન એ બહુ મહત્ત્વનો વ્યવસાય. એડવોકેટ હોવા છતાં પણ એ સમય કાઢે છે, એટલે એક પ્રેરણા આમાંથી લેવાની કે ઘણા લોકો ક્યાંય આપણે સમય નથી તો ક્યારેક એકલા હોય ત્યારે વિચાર કરજો મનમાં કે આપણો સમય થાય છે, ચાલશે. એટલે મારી રિક્વેસ્ટ છે વાલીઓને તમામને, નીચે બેઠેલા વરિષ્ઠ નાગરિકો, માતાઓને, બહેનો કે કેમ કમસે કમ મોબાઈલનો ઉપયોગ બાળકોને કરાવશો નહીં ને આપણો સમય આપણે આપણા સમયને કામ કરવા માટે થઈ બાળકને મોબાઈલ આપી દે, રમે જાય, આપણે આપણું કામ કરીએ છીએ, પણ એ નુકસાન કેટલું આવશે. આપણે માતા પિતા તરીકે આપણા બાળકોને કાળજી લઈએ. હવે અત્રે પાટણ જિલ્લા દસનામ ગોસ્વામી સમાજના પ્રોજેક્ટ ભારતે વાત કરી અમારા આ પ્રશ્નોના પ્રમુખ વિષ્ણુપુરી જેવી જે સતત નિવૃત્ત ભાઈને પણ એમના એમ છે કે મારો સમાજ સમિતિ માંડી સાંતલપુર અને આજુબાજુના જે તાલુકાઓ છે એ છેવાડાના ગામના વિદ્યાર્થીને પાટણની અંદર રહે, એનો અભ્યાસ કરે અને એક સમાજનો નાગરિક બીજા નાગરિકનો હાથ પકડે અને એનો પવન ઊભું કરવા માટે આજનો આપણો પ્રસંગ છે. એ ત્રિવેણી પ્રસંગ છે કે જે અભ્યાસ કરે છે એ પ્રેરણાની હીટ આપણા માટે ભણે છે અને ક્યાંક ને ક્યાંક પર્સન્ટેજ ટકાવારીમાં આગળ આવે છે. તો આવા જે માણસો સમાજની અંદર કાર્ય કરી રહ્યા છે એ બાળકો આવતીકાલના નાગરિક છે. આજે આપણે એનું સન્માન કરીશું તો એ સમાજની અંદર એને રસ જાગશે અને કંઈક પોતાનાથી જે બને તે સેવા કરવા માટે, એટલે કે જે બને તે ફૂલ હોય તો ફૂલની પાંખડી, આ ડ્રોઈંગ પ્રોજેક્ટ છે, એ પ્રોજેક્ટ પૂર્ણ થાય અને સરસ મજાનું ભવન તૈયાર થાય એવી આ ભોળાનાથને આપણે પ્રાર્થના કરીએ અને આપણને શક્તિ આપે, માનસિક રીતે તૈયાર થઈએ તો બંધ થઈ જાય. એટલે સમયના ભાવે ઘણું નક્કી કહેતા અત્રે મારું વક્તવ્ય પૂર્ણ હતું. હર મહાદેવ. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
પાટણ ગોસ્વામી સમાજ ટ્રસ્ટ પાટણનો તૃતીય સ્નેહ મિલન કાર્યક્રમ સાકાર પાર્ટી પ્લોટ ખાતે યોજાઈ ગયો. આ કાર્યક્રમની અંદર અમારો મુખ્ય હેતુ એ હતો કે ધોરણ 1થી 12ના કોલેજના જે જે બાળકોએ સારી સિદ્ધિ મેળવેલી હોય એ દરેક બાળકોનું સન્માન કરવાનું. ત્યારબાદ કોઈ પણ નવી નિમણૂક મેળવેલી હોય, કોઈ કર્મચારીએ બઢતી મૂકેલી, બઢતી મેળવી હોય અથવા કોઈ નિવૃત્ત થયેલા હોય તો એવા કર્મચારીઓને સ્પેશિયલ અમે આ કાર્યક્રમની અંદર એમનું સન્માન કરીને એમનું બહુમાન કરીએ છીએ. ત્યારબાદ અમારા પાટણ શહેર સમાજ તરફથી અનેક અમે આવી પ્રવૃત્તિઓ કરીએ છીએ. દર વર્ષે સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવે છે. ધોરણ 1થી 12 અને કોલેજના બાળકોને ટોટલી ચોપડા વિતરણ દાતાઓ દ્વારા કરવામાં આવે છે. એ પટ્યા પછી જે કોલેજ કરતા બાળકોને અમારા ગુજરાત ગોસ્વામી સમાજ તરફથી એ આજીવન દાતા છે કે જેટલા બાળકો પાટણ શહેરમાં કોલેજ કરતા હોય એ બાળકોને સારી એવી ગિફ્ટ સમાજ તરફથી આપવામાં આવે છે. ત્યારબાદ બીજું, સમગ્ર પાટણ ગુજરાતની અંદર ધોરણ 10 અને 12ની અંદર જે બાળકોએ ધોરણ 10માં 90% માર્ક્સ મેળવેલા હોય અને ધોરણ 12માં 85% માર્ક મેળવેલા હોય એ બાળકોને સ્પેશિયલ ગુજરાત ગોસ્વામી સમાજ અમદાવાદ તરફથી 3000 અને 2500 રૂપિયા, ધોરણ 10ના 2500 અને ધોરણ 12ના 3000 રૂપિયા શિષ્યવૃત્તિ આપી અને દરેક બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ કાર્યક્રમની અંદર અમારા યુવા પક્ષ, અમારી કારોબારી, અમારા મહિલા મંડળના સભ્યો ખૂબ સક્રિય રહી અને ખૂબ સારી એવી પ્રયત્ન કરી અને અમારો કાર્યક્રમ ખૂબ સુંદર સફળ બનાવ્યો. હર હર મહાદેવ.